વાગરામાં બેટી બચાઓ બેટી પઢાઓ અંતર્ગત કિશોરી મેળો યોજાયો, સ્વાસ્થ્ય તપાસ અને યોજનાકીય માર્ગદર્શન અપાયું. જિલ્લા મહિલા અને બાળ અધિકારી કાશ્મીરા સાવંત તથા દહેજ પ્રતિબંધક સહ રક્ષણ અધિકારી પ્રિતેશ વસાવાના માર્ગદર્શન હેઠળ વાગરા આઈ સી ડી એસ ખાતે કિશોરી મેળાનું આયોજન કરવામાં આવ્યું હતું. District Hub for Empowerment of Women D H E W team દ્વારા આયોજિત આ કાર્યક્રમમાં મોટી સંખ્યામાં કિશોરીઓએ ઉત્સાહભેર ભાગ લીધો હતો. કાર્યક્રમ દરમિયાન કિશોરીઓના સ્વાસ્થ્ય, શિક્ષણ અને સુરક્ષા પર વિશેષ ભાર મૂકવામાં આવ્યો હતો. ડીએચએડબલ્યુ ટીમ દ્વારા દીકરીઓને માસિક ધર્મ દરમિયાન રાખવી પડતી કાળજી, રાજ્ય સરકારની વિવિધ મહિલા કલ્યાણલક્ષી યોજનાઓ અને તેમના કાનૂની અધિકારો વિશે વિસ્તૃત સમજ પૂરી પાડવામાં આવી હતી. આ પ્રસંગે રાષ્ટ્રીય બાળ સ્વાસ્થ્ય સુરક્ષા કાર્યક્રમની ટીમ દ્વારા કિશોરીઓનું હેલ્થ ચેકઅપ કરવામાં આવ્યું હતું અને તેમને પોષણક્ષમ આહાર તથા વ્યક્તિગત સ્વચ્છતા જાળવવા અંગે તજજ્ઞો દ્વારા જરૂરી માર્ગદર્શન અપાયું હતું. આ મેળામાં આરબીએસકે ટીમ, ડીએચએડબલ્યુ અને સખી વન સ્ટોપ સેન્ટરના પ્રતિનિધિઓ સહિત બહોળી સંખ્યામાં વિદ્યાર્થીનીઓ ઉપસ્થિત રહી હતી. સમગ્ર કાર્યક્રમનું સંકલન મહિલા સશક્તિકરણના ઉદ્દેશ્યને સાર્થક કરવા માટે કરવામાં આવ્યું હતું.